નમસ્કાર મિત્રો, શિયાળાની અંદર હેરફોલ, સ્કિન ડ્રાય થઈ જવી, આ સમસ્યા તો મિત્રો ખૂબ કોમન આપણને જોવા મળે જ છે, પણ એની સાથે સાથે બીજી એક તકલીફ ઘણા બધા લોકોને મિત્રો થતી હોય છે, એ છે કાનમાં દુખાવો. જ્યાં મિત્રો કાનમાં દુખાવો એટલો બધો થઈ જાય જેના કારણે મિત્રો આજે આખા એક બાજુનું જો લમણું હોય ત્યાં દુખાવો થાય, માથામાં દુખાવો થાય અને એ દુખાવાના કારણે આપણે કોઈ પણ કામગીરી ના કરી શકીએ, પ્રોપર રીતે સૂઈ ના શકીએ, કોઈ કામ કરવામાં મન ના લાગે અને આખું આ જે પોર્શન છે ને એટલે અતિશય મિત્રો દુખાવો થાય. તો એના માટે શું કરવું? અને આ શિયાળામાં ખાસ ઘણા લોકોને, મહિલાઓને, પુરુષોને, નાના બાળકોને, બધાના મિત્રો આ સમસ્યા સતાવતી હોય છે. તો એના માટે એક બેસ્ટ હોમ રેમેડી, તમને એક બેસ્ટ ઉપાય તમને બતાવું છું કે માત્ર બે ટીપા જો તમે બંને કાનમાં એક એક ટીપું તમે નાખો છો ને, જેથી કરીને ફક્ત એકથી બે જ દિવસમાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય, કોઈ પણ જાતનો કાનનો દુખાવો હોય ને, એમાં ઘણા અંશે તમને રાહત જોવા મળશે. અને સાથે સાથે વિડીયોના અંતમાં એક તમને બોનસ ટીપ પણ આપીશ કે આ શિયાળામાં તમારે આટલું તો તમારે કરવાનું છે, જો તમારે કાનના દુખાવાથી સાહેબ બચવું હોય તો. તો કઈ કઈ વસ્તુ જોઈશે, કઈ રીતે એપ્લાય કરવાનું છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પૂરો જોજો અને એ પહેલા આપણી આ યુટ્યુબ ચેનલ પર જો નવા હો તો ફટાફટથી હેલ્થના વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરી દેજો. તો મિત્રો કાનના દુખાવા માટે આપણે જે બે વસ્તુની મિત્રો જરૂર પડશે એ હવે વન બાય વન જોઈએ. નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે દેશી લસણ, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ જે દેશી લસણ છે એ થોડું લાલાશ પડતા કલરનું, લાલાશ પડતા રંગનું આપણને માર્કેટમાં જોવા મળી જાય છે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો ક્યાંય ને ક્યાંય તમને જોવા મળી જ જશે. તો દેશી લસણની ફક્ત બે કડી તમારે લેવાની છે. હવે બે, બે દેશી લસણની કડી લીધી, તેને તમારે હાથની મદદથી આ રીતે તમારે ફોલી નાખવાની છે. ત્યારબાદ તમારે એક વાટકો લેવાનો, એક બાઉલ લેવાનો, તેની અંદર બે ચમચી સરસિયાનું તેલ, જ્યાં મિત્રો સરસિયાનું તેલ જે આપણે શિયાળામાં માલિશ કરવા વાપરીએ છીએ એ સરસિયાનું તેલ કોઈ પણ ઘાણીવાળાની દુકાનથી મળી જશે, ઓનલાઈન વેબસાઇટ પરથી પણ તમને ઘરે બેઠા તમે મિત્રો મંગાવી શકો છો સરસિયાનું તેલ. તો તમારે બે ચમચી એ બાઉલની અંદર, વાટકાની અંદર સરસિયાનું તેલ લેવાનું છે, તેની અંદર બે દેશી લસણની જે કડી છે એ નાખી દેવાની છે. હવે આ બાઉલને, આ વાટકાને ગેસ ઉપર તેલની અંદર જે દેશી લસણની જે કડી નાખી એને તમારે ધીમા ફ્લેમ પર તમારે ગરમ થવા દેવાનું છે બે થી ત્રણ મિનિટ સુધી. ત્યાં સુધી જે લસણની કડી છે એ બ્રાઉન કલર થઈ જાય, પ્રોપર રીતે શેકાઈ જાય ત્યાં સુધી મિત્રો એને તમારે ગરમ થવા દેવાનું છે. આશરે લગભગ બે અઢી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને આ તેલને ગળણીની મદદથી તમારે ગાળી લેવાનું છે. જ્યાં મિત્રો હવે મિત્રો આ તેલ રેડી થઈ ગયું. હવે જ્યારે પણ તમને સાહેબ કાનમાં દુખાવો થાય તો આ રીતે તમારે પથારીમાં તમારે સૂઈ જવાનું અને કોટન એટલે કે રૂની મદદથી અથવા કોઈ ડ્રોપર તમારા ઘરે હોય એની મદદથી તમારે બંને કાનમાં એક ટીપો અહીંયા નાખવાનું, તમારે બે મિનિટ સુધી આ તેલ નમાઈ રાખવાનું, ત્યારબાદ તમારા સીધા થઈ જવાનું અને પછી બીજા કાનમાં તમારે આ રીતે એક ટીપું તમારે નાખી દેવાનું. જો વધારે પડતા વધારે દુખાતું હોય તમારે તો દિવસમાં તમે બે વાર પણ તમે એક એક ટીપું નાખી શકો છો, પરંતુ ખાસ કરીને દિવસે નાખવાનું અને રાત્રે સૂતા પહેલા તમારે ભૂલવાનું નહીં મિત્રો. જેના કારણે મિત્રો શું થશે કે કોઈ પણ જાતનું તમારા કાનમાં ફંગલ ઇન્ફેક્શન ડેવલપ થયું હશે કે કોઈ પણ તમને દુખાવો થશો થતો હશે ને, એને ધીમે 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 તમને એક જ વખત તમારે નાખવાથી તમને મિત્રો ફરક દેખાશે. અને જો વધારે પડતો દુખાવો થતો હોય તો બે દિવસ કોન્સ્ટન્ટ તમારે ગેપ પાડ્યા વગર આજે ને કાલે એ રીતે તમારે નાખી દેવાનું છે. એક એક ટીપું જ તમારે નાખવાનું છે, બસ એટલું જ કરવાનું છે, જેનાથી તમારો કાનનો દુખાવો છે એ તમને એમાં ઘણા અંશે રાહત જોવા મળશે. હવે શિયાળાની અંદર મિત્રો આ કાનમાં દુખાવાની સમસ્યા કેમ ખૂબ વધી જતી હોય છે? કારણ કે આપણે કોઈ પણ જગ્યાએ ટ્રાવેલિંગ કરવાનું થાય, બહાર જવાનું થાય, ઓફિસ જવાનું થાય, તો ઠંડા ઠંડા પવનો મિત્રો વાતા હોય છે. એ ઠંડા પવનો જો તમારા હાથમાં, સ્કિનમાં, પગમાં, આખા ટૂંકમાં વાત કરીએ ને તો સ્કિન ઉપર લાગે ને તો આપણી ચામડીને શુષ્ક એટલે કે ડ્રાય કરી દે છે. માથામાં લાગે તો તેના કારણે આ સ્કેલ્પને ડ્રાય કરી દે છે, એટલે કે પછી ફોતરી થાય, ડેન્ડ્રફ થાય, જેના કારણે હેર ફોલ પણ વધી જતો હોય. હવે એ જ પવનો જો આપણે સ્કિનને ડ્રાય કરી દે તો એ સેમ પવનો આપણા કાનમાં મિત્રો એન્ટર થાય, જેના કારણે આપણા કાનને પણ મિત્રો ડ્રાય કરે. એટલે કે આ જે તેલ છે એ નેચરલ મોઇશ્ચરાઇઝર તરીકે મિત્રો કામ કરશે. જેવી રીતે આપણી સ્કિન ડ્રાય થઈ જાય છે તો આપણે બોડી લોશન અને એ બધી વસ્તુઓ લગાવતા હોય છે, સરસિયાનું તેલ એ બધું, તો તેવી જ રીતે મિત્રો કાનમાં જો ડ્રાયનેસ આવી જાય, એકદમ કાન અંદરથી શુષ્ક થઈ જાય, કોઈ પણ જાતનું ઇન્ફેક્શન લાગ્યું હોય, તેના કારણે મિત્રો શિયાળાની અંદર ખાસ કરીને કાનમાં દુખાવાની તકલીફ ઘણા બધા લોકોને થતી હોય છે. તો મિત્રો અચૂકથી તમામ આપણા ભાઈઓ બહેનો સાથે આ વિડીયોને અચૂકથી શેર કરજો. તમને બે જ દિવસમાં ગમે તેવો કાનનો દુખાવાથી કંટાળી ગયા હોય સાહેબ, તેમાં ઘણા અંશે રાહત જોવા મળશે. અને જતા જતા મિત્રો એક બોનસ ટીપ તમારા સાથે શેર કરું છું કે કાનમાં દુખાવાની સમસ્યા મિત્રો પવન લાગવાને કારણે મિત્રો થતી હોય છે. એટલે કે કોઈ પણ તમારે ઘરેથી કોઈ પણ કામ માટે બહાર જાઓ, ઓફિસ જાઓ, તો તમારા કાનને કવર કરીને જજો, જેથી કરીને ઠંડા પવનો છે એ તમારા કાનમાં એન્ટર ના થાય અને આ બધી સમસ્યાથી મિત્રો તમે આસાનીથી બચી શકો છો. એટલે કે શિયાળામાં ગરમ છે, ટોપી છે, મફલર છે, સ્કાર્ફ છે, એનાથી તમારા કાન છે એ તમારે કવર કરી દેવાના, જેથી કરીને મિત્રો ઠંડા પવનો તમારા કાનમાં જાય નહીં અને આ બધી સમસ્યાથી તમે આસાનીથી બચી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને વધુમાં વધુ લોકો સાથે શેર અચૂકથી કરવાનું ભૂલતા નહીં અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ Parmar Chirag હેલ્થ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.